નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો ધોરણ 9નું પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન કરી રહ્યા છે, જેમાં ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ, અને એમાં આપણે અત્યાર સુધીમાં મિત્રો 1.1થી લઈને 1.5 સુધીના તમામે તમામ સ્વાધ્યાય પૂરા કરી ચૂક્યા છે. સ્વાધ્યાયના તમામે તમામ દાખલાઓ આપણે ઘણા જ સુંદર રીતે, સરળ રીતે અને બધા વિદ્યાર્થીઓને ઇઝીલી આવડી શકે એવી રીતે આપણે પૂરા કરાવેલા છે. એટલે જો મિત્રો તમે હજુ સુધી એ વિડીયો નથી જોયા તો જોઈ લેજો, તમને ખૂબ જ શીખવા મળશે, જાણવા મળશે, તમારો ગણિત પ્રત્યેનો ઇન્ટરેસ્ટ પણ વધશે. હવે આપણે અહીંયા સ્વાધ્યાય 1ની શરૂઆત કરવાની છે અને સ્વાધ્યાય 1માં મિત્રો બરાબર છે, ખાલી જગ્યા ખરા ખોટા અને એ બધી વસ્તુ આપણને આપેલી છે, એટલે એ બધું પૂરું કરી દઈએ અને ત્યાર પછી આપણે ચેપ્ટર નંબર 2ની પણ શરૂઆત કરવાની છે. ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે ખરા ખોટા જોવાના છે. ખાલી 5 ખરા ખોટા જોઈને વિડીયોને પૂરો કરી દેવાનો છે, બરાબર છે. વિકલ્પો માટેનો પાછો અલગ વિડીયો બનાવીશું, એક વાક્યના જવાબ માટે પાછો અલગ વિડીયો બનાવીશું અને ખાલી જગ્યા માટેનો પણ અલગ વિડીયો બનાવીશું. એટલે જે વિદ્યાર્થીઓને જેને જરૂર હોય ને એ જ વિડીયો જોવે, વધારે એને જોવાની કાંઈ જરૂર ન પડે, એટલા માટે આપણે એવું કરીએ છીએ. ચાલો ફટાફટ આપણે ખરા ખોટા પૂરા કરી દઈએ છીએ. પહેલું ખરું ખોટું છે, દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા પણ છે, જેવું કહે છે. તો તમને મિત્રો સ્ટાર્ટિંગમાં શીખવાડ્યું તો મેં એક સૂત્ર જોરદાર મજાનું, બરાબર, ન્યૂઝીલેન્ડનો ક્યુઆર કોડ, આ સૂત્ર બધાને ખબર જ હશે. એમાં મિત્રો આપણે ડાબેથી જમણે જઈએ તો હંમેશા શું આવે? હા. પણ આપણે જમણેથી ડાબે જઈએ તો હંમેશા શું આવે ભાઈ? ના આવે. આ તમને ખ્યાલ છે, બરાબર છે. ચાલો લખીએ, હવે જોઈએ શું આવે છે કે પૂર્ણાંક, પૂર્ણાંક એટલે શું કહેવાય? ઝેડ કહેવામાં આવે, અને પૂર્ણ એટલે ડબલ્યુ. એટલે મિત્રો અહીંયા રિવર્સમાં ગાડી આવે છે, રિવર્સમાં ગાડી આવે એ ચાલે નહીં, એટલે અહીંયા ખોટી વાત છે, બરાબર છે. ચાલો બીજું છે રૂટ પાંચ, રૂટ પાંચનો સ્ક્વેર રૂટ માઇનસ 25, બરાબર છે. તો મિત્રો જોજો, કોઈ પણ રૂટ સંખ્યા એની, માફ કરજો, કોઈ પણ માઇનસ સંખ્યા, કોઈ પણ માઇનસ સંખ્યાનો વર્ગ કરો ને તો એ હંમેશા કેવો જવાબ આવે? પ્લસમાં જવાબ આવે. કેમ ખબર છે? કેમ કે જો માઇનસ પાંચનો વર્ગ એનો મતલબ થાય માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ, તો પાંચું પાંચું 25 અને માઇનસ માઇનસ પ્લસ, એટલે મિત્રો આન્સર કેવો આવવો જોઈએ? પ્લસમાં આવવો જોઈએ. એટલે આ આપણું કેવું છે? ખોટું છે. માઇનસ 25 જવાબ ન આવે, 25 જવાબ આવે. માઇનસ અગિયારની 11 ઘાત કરવાની છે આપણે, બરાબર છે. માઇનસ અગિયારની અગિયાર, અગિયાર નહીં હોય, I think અહીંયા એક જ હશે, આને આપણે એક ચેકી નાખીએ. માઇનસ એકની, માઇનસ એકની મિત્રો 11 ઘાત હોય તો માઇનસ, જોજો એકની કોઈ પણ ઘાત હોય જવાબ શું આવે? એક જ આવે. પણ અહીંયા માઇનસ એક છે અને ઘાત પાછી બે એકી સંખ્યામાં છે, એટલે જવાબ કેવો આવશે અહીંયા? માઇનસ એક આવશે. એટલે હા, આ વિધાન આપણું કેવું છે અહીંયા? બિલકુલ સાચું છે.
બરાબર છે. ચાલો આગળ વધીએ છીએ. અહીંયા રૂટ 3 ગુણ્યા રૂટ 5 કરો તો કેટલા થાય? અહીંયા આપણે રૂટ 8 આપેલા છે, પણ રૂટ 3 અને રૂટ 5નો મિત્રો ગુણાકાર રૂટ 15 થશે. 5 તરી 15 અને રૂટના રૂટ, એટલે આ વિધાન પણ આપણું કેવું છે? ખોટું છે. રૂટ 8 જવાબ આવશે નહીં. ત્યાર પછી રૂટ 49, રૂટ 49 એ અસમય સંખ્યા છે. તો મિત્રો દરેક દરેક વર્ગમૂળવાળી સંખ્યાઓ અસમય સંખ્યા ન હોય. તમે જુઓ કે 49નું તો વર્ગમૂળ નીકળી શકે છે, કેટલું મળે? તો કે ભાઈ 7 મળે, અને 7 તો સમય સંખ્યા છે. મતલબ કે આપણું જે વિધાન નંબર 5મું છે ને એ કેવું છે? ખોટું છે. અસમય સંખ્યા નથી, એ ભાઈ સમય સંખ્યા છે. ક્લિયર છે મિત્રો? તો આ હતા આપણા ખરા ખોટા. ખૂબ સિમ્પલ ખરા ખોટા છે ભાઈ, કંઈ એમાં અઘરું નથી. તો મળીએ છે પાછા નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે પછી વિકલ્પોને સોલ્વ કરવાના છે ભાઈ. વિકલ્પોને 4 તમને વિકલ્પ આપેલા હશે, એમાં તમારે જવાબ ગોતવાનો છે. ખૂબ સિમ્પલ રીતે આપણે કરવાનું છે. ત્યાં સુધી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય એક લાઇક માર દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર જરૂરથી કરજો, અને જો તમે ચેનલ પર નવા છો તો ખાસમ ખાસ Nachiket study પર આવીને એને સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર.